જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારી ચેનલ વિશુ પાટણ બ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વ્લોગ હોજના ચાલુ કર્યો હો અને ગાય માટે રૂમ બનાવે હ. શું કહેવાય બાબા ઓને?
પબ્લિક તો હોક જોતી.
એ નહીં, ઓને શું કહેવાય? આપણે બનાવાય એને બનાવાય એને શું કહેવાય?
હે એ કે સોંપે છે ટાટું પડે.
ટાટું ભરે એમ ને?
ટાટું કો.
આપણે ટાટું ભરે હ દેશી ભાષામાં ગોબડામાં
ગાય બોધવા.
ગાય બાંધવા માટે.
એક ગાય આવી છે મફત. હેલો, કોણ?
હા, બોલો બોલો.
હેલો હેલો, ગાયથી બહારથી ગાય આવી છે ગીતાને દૂધ પીવા. હજી એનો આ ઢાળ ઉતારે છે, છાપરું કરે છે, પત્ર માથે નાખે છે પત્ર. એને બોલું બાપ.
કોક
હા
બીજા હે ઈ ચા હે.
તો સબૂતરો મસ્ત આવે ચેડે, તો સબૂતરો મસ્ત આવે.
હા, કેમ
સબૂતરો તો સબૂતરો જેવો બનાવે આપણે કો.
કયો
પેલો પહાડ જોજો,
જબર બનાવ્યો.
ગુલ્ફી જેવો હે ને,
શું કરવાના હબુ સબુ છે?
એમાં પક્ષી આવશે,
અગિયાર લાખ નો થયો સબૂતરો.
દાદા શું આવે મોય?
જનાવરો, જનાવર.
હે ક્યાં આવે
પેલા સબૂતરામ જુઓ, હોવે
મોય છે?
હોય જ ને.
કેમ કઈ સડો તમે?
તમાન સડાવાના ઉપર.
ભાવો ના સડે મરવા મારવો છે. હવે તમે મિલ જાઓ, જાઓ બેલી જાઓ. હવે હવે કોઈ નહીં. હવે તો ઊભું કરવાનું છે આટલા બસ દાણા.
એ પકડી રાખ, હું આ બધું આ નાખી દઉં.
આ તો આવા આ આ પગ હાથ જોજો મારા, આ અડજો હાથે અડો પકડી દે.
ફ્રેક્ચર થઈ ગયું, ફ્રેક્ચર.
હવે ઊભો કરો, હેડો. હવે જયડા ગાયા મળી તો આમ હું ધરભું આમાં ઊભો કરજો હો.
જબર.
આડું એકમાં બધો. આ તો ટેપ નહીં કે લોઢાની ટેપ છે, લોઢાની ટેપ છે પણ પગ એવી.
હમ ના ના,
હા, તો અમને હાલ બધી કાઢો. આટલી હોય આટલી જોવે કે પડી જાય તો કટકો નહીં જાય. આટલી નહીં, આટલી મને માફ કરવા દો.
આરું લાકડું બધું ને.
લાકડું લાવો. એ તો પોક છે
અસલ પોક છે.
શેઠ બરો પોકે તો પોકે બસ તો ભોજ કાઢા.
ઠીક ઠીક ઠીક.
પહોંચ્યું પેણે પહોંચ્યું
હમ હમ
તો ભોજી કાઢો. આટલે હું છું આટલે. હા હા, એક લાવો છે. હવે લાવ કટકા લાવો પેલા આપણે દોયડાના બસ. હા હા, જબર આપમાં આવે. શીલો ના બતાવો. એને શું નાખવાનું ખબર છે?
હા,
આપણે
સાયકલનું ટાયર
ભય, હા હા, ભયમાં ખાઈ જવાનું.
અને એનો ખાડો કરવા તમારે આવવું પડશે ને?
ખાડો આટલો કરવો પડે. હા, આટલો.
તમારે આવવું પડશે ને?
પછી ભયમાં ખાઈ જવાનું.
તમારે આવવું પડશે ને?
એ તો હું આવી પછી.
પછી નહીં ભાઈ બીજના આપણે પેલા બે શું કહેવાય?
તરત ના, મારે કોમ ઘણું છે મારે. પેલા પૈસા પેલા ભરાવાનું છે, પેલું ફૂફળિયા ભરાવા પડશે. બોલ્યું કોઈ નહીં એ હારે જાય તા ગાડી નક લેતા લેતા આવે. હું હારી જઈ તાણી નક પૈસા ના આવે.
હા બા, કેટલી ગાયો આવશે?
આમાં ગાય કેટલી અમારે?
હા, કેટલી હમા હે?
અમારે બધું એટલું બધું હોય, અમારે કઈ નહીં.
અમને કેટલી આવશે? બે આવશે કે ત્રણ આવશે?
આમાં ચાર ગાયું એ પણ અને આ બે વર્ષમાં માગ રહે ભાઈ.
હમ બસ.
લ્યો, હું એને બધી ચાર ગાયો આવે, ચાર બધા ઘોડી બધું છે જ નહીં, બધા એક જ બધા છે.
ઘોડી દે.
ઘોડી બે ઉભો રહી. ઘોડી તમારે બધું હોય બધે, તમે ઘોડી બીજે નહીં બધો, મને ખબર છે. હા, ઊભું કરો હવે, ઊભું કરો. લાવ લાવ, કાપી કાપી લાવો. હાલો, નખાઈ ગયું, લઈ ગયું. હા, આ તો જોયડો થઈ ગયો. હા હા હા,
હા બા, તમારે કેટલી ઉંમર થી?
મને ઘણી સીમા જબર આટલે ભાર મૂકો એટલે ભાર તમે અર્જન તમને નહીં આવડે. ખો
ના, એ વાયર છે સારો.
એ પેલી બાજુ રાખ, એ વાર ને પેલી બાજુ રાખ.
કે છે
આવી રહ્યો ને.
બોલો બેટા,
લે, જો બધું છે, હું બધી આલું, તમે કહો ખાલી.
આટલે બોલો બે. ના, હવે નહીં બોલો. હું આખા ગામમાં સાવા છું, બાર ગામમાં.
આખા શેમણામ તો બધા જોતા હશે તમારો વિડીયો
આપણે શું કરે આજે?
કે ભાવ વાયરલ થઈ ગયો કે હવે આખું ગુજરાત જોવે તમને.
હે, મારું મારું જોતું છે હો, મારું
આ પાવો કા ફેમસ થઈ ગયો
મારું આખું ગામ જોતું છે. આ જેટલે જાતું છે ને કે હે હે
એટલે આખું ગુજરાત જોવે, દિલ્હી સુધી.
પહેરેલું શું છે? કડું છે. હમ આ બધું ભળાતું ભળાતું છે.
હા, બધું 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 ભળાય.
હે, આ ફાળ્યું અને દાઢી.
દાઢી તો આમ કઈ આમ ખાલી આમ કરો ખાલી.
હા, આ એ ભળાતું છે ને કે કે પણ આ પહેરેલું છે પેલું
હવે આ તો કે બા સરપંચ છે.
વગડું નથી કે બંડી છે એમ કે મારો વગડું.
હા, એટલો લેબડો પાડ્યો હોય ને કે વાત જ જવા દો. લેબડો એટલો પાડ્યો હોય ને ખાલી ઓય આવો, ઓય ઉપરથી જુઓ.
હા હા, ના આવતો. હા, નહીં
એ નહીં, અંદર નહીં જાવ, આ ઓય મંદિરે ઉભા રહીને જુઓ ખાલી. ઓય આવો.
કરશો પણ કોઈ વાંધો નહીં.
હા હા
મશીન પડ્યું ને એ કણા જતી જોજે.
ના લાગે માં આવો. માં મારી લાલ લાગે માં આવો.
બાબા.
હા, તો બોલ બોલ કે છે ને, પેલી ગાય જોવાની છે. મને નકમ નતા એવા આવો. હા, ખોટો
એટલે કેટલો લેબડો પાડ્યો એ બતાવ.
લેબડો બેન, હું કેમ કે આવું, તમે મારી હિસકાવજો તારે અંધારામાં.
એટલે જો હજુ દાડો છે. હા,
મને એ મારી માં માર નથી જવું અહીંયા. અવાજ ના જોત અત્યારે એને ઊભા છે વેડા
આટલે આટલે આપણે જો આગળ જવું. ઓય આવો ખાલી.
કે પડ્યું તો અમને બધું રહે.
ના ના, નહીં પડો, સીધે સીધા હેલે આવો. હ, સકરી આવી.
હું રહે ને હું નથી ભયા અત્યારે હવે.
જુઓ ખાલી કેટલો લેબડો પાડ્યો.
આ જો દબાઈને કરવાની હવે, હું દબાઈ નાખવાનો હો. એટલે દબાઈને રહે ને એટલે પછી ઊભો કરશે પર ઓછ થશે છે ને જાડા.
હા.
એના ધોપીલું કરવાની.
હા, એ હા.
હેડો હવે જાવું ને, હેડો.
ચલો.
હેડો.
તો ફાઇનલી ગાઈસ, વાગ્યા છે છ અને હાલ ગાય દોવાનું ચાલુ છે. આમાં ભાવાબા લાકડી લઈને ઊભા છે ગાય જોડે. ગાય વહોચી બહોચી ના જાય એના સારું કરીને વટકે નહીં એટલે.
હવે તમારે ફોનમાં શું કહેવું? કપાન ખબરો કપાન હા ફોન કરે છે મારો બેટા બેઠો બેઠો, અને છોકરો ગોરાજમાંથી છોકરી લઈને જતો રહ્યો. તો પપ્પા એકલાને એમ કહી
તો બાય, ટાટા જ કહી દો હવે.
નથી.
તો ફાઇનલી આ સાથે બ્લોગ આપણો અહીંયા પૂરો કરીએ છીએ.
ઊંધું કરો તમે.
જય માતાજી, બાય બાય, ટાટા.